મારું નામ જોશી દિલીપ એન. અમે 2025ની રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં કાર્યદક્ષ પેનલમાં મારા નેતૃત્વમાં મારી ટીમ લડી રહી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ, કારણ કે અમારા વકીલોની ચૂંટણી છે, એટલે આ ચૂંટણી વકીલો માટે હોય, કોઈ પણ વકીલ એની લેન્થ સ્ટ્રેન્થ પ્રમાણે લડી શકે છે. આ વર્ષે ત્રણ પેનલ લડી રહી છે. અમારી પેનલની વાત કરીએ તો અમારી પેનલમાં અમે ભૂતકાળમાં હોદ્દામાં રહી રાજકોટ બારનું કામ કરેલ છે અને હોદ્દા વગર પણ રાજકોટ બાર એસોસિએશનનું કામ કરેલ છે. આ વખતે કોર્ટ દૂર છે, એટલે મારી દ્રષ્ટિએ 1700થી 2000ની આસપાસ મતદાન થાય એવી અમારી શક્યતા છે અને સિનિયરો અને જુનિયરોનો અને તેમજ પેટા બારનું અમને ખૂબ બહોળું સમર્થન હોય, અમારી ટીમ જંગી બહુમતીથી જીતે એવી અમે અમારા સભ્યોને અપીલ કરી છે. ના, એવું નથી, પણ અમારી કાર્યદક્ષ પેનલને ભાજપ લીગલ સેલનો ટેકો છે અને રાજકોટના પેટા બારોનો પણ અમોને ટેકો છે. આ વખતે અમારો એજન્ડા એવો છે કે દર વર્ષે ચૂંટણી થાય છે, જે ટીમ ચૂંટાઈને આવે છે એની પાસે સમય મર્યાદા કામની રહેતી નથી. એટલે જો અમારી પેનલ, પૂરેપૂરી પેનલ વિજેતા થશે તો અમે જનરલ બોર્ડમાં એ 2 વર્ષે ચૂંટણી થાય એવો ઠરાવ કરી અમારી માતૃ સંસ્થા બાર કાઉન્સિલ ઓફ ગુજરાત છે એને ઠરાવ મોકલી અને 2 વર્ષે ચૂંટણી થાય એવા પ્રયત્નો કરશું.
પરેશ મારુ, સમરસ પેનલ. અમે વર્ષ 2024-25ની અમારી રાજકોટ બાર એસોસિએશનની જે ચૂંટણી છે, એ ચૂંટણીમાં સમરસ પેનલના નામથી મેં તથા મારી સમગ્ર ટીમે ઉમેદવારી નોંધાવેલ છે, જેમાં મેં મારી ઉમેદવારી પ્રેસિડેન્ટ તરીકેની નોંધાવેલ છે. સમરસ પેનલના એજન્ડાની વાત કરીએ તો ઘણા બધા અમારા એજન્ડા રહેલા છે. એમાંનો પહેલો એજન્ડા જે છે એ national લેવલનો એક લીગલ સેમિનાર થાય અને અમારી ફેટર્નિટીને યોગ્ય પ્રેક્ટિકલ જ્ઞાન મળે એ માટેનો એક પ્રયાસ છે. જે રાજકોટ બાર એસોસિએશનને સરકારશ્રી દ્વારા જે જગ્યા ફાળવવામાં આવી અને ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી, તો એ સંદર્ભે જે કામગીરી અધૂરી રહી ગઈ છે એમાં રાજકોટ બાર એસોસિએશનનું નવું અને અદ્યતન બિલ્ડિંગ થાય એ પણ અમારો એક ગોલ છે. સાથે સાથે અમારી લીગલ ફેટર્નિટી માટે એક લીગલ ક્લિનિક કરવાનો પણ અમારો બેઝિક ઇન્ટેન્શન છે. લીગલ ક્લિનિકની અંદર જે જુનિયર એડવોકેટ ભાઈઓ અને બહેનો હોય તો એમને યોગ્ય પ્રોપર પ્રેક્ટિકલ જ્ઞાન મળી એ સ્વનિર્ભર અને આત્મનિર્ભર બની શકે એ દિશામાં અમે પ્રયાસ કરીશું. નવા કોર્ટ બિલ્ડિંગની બેઝિકલી વાત કરવામાં આવે તો નવા કોર્ટ બિલ્ડિંગની અંદર ઇન્ફ્રાસ્ટ્રક્ચર સરકારશ્રી અને હાઈકોર્ટ દ્વારા જે આપવામાં આવેલ છે, બીજી અન્ય સુવિધાઓ પણ એમાં આપવામાં આવેલ છે, છતાં પણ અમુક સુવિધાઓ એમાં હજી સુધી એક વર્ષ પૂર્ણતાના આરે છે, છતાં પણ શરૂ થઈ નથી. જેમ કે એટીએમ છે, પોસ્ટ ઓફિસ છે, બેંક છે, એમની સુવિધા હોવા છતાં શરૂ નથી થઈ, તો એ પણ અમે શરૂ કરીશું. ખરેખર અમારો જે બેઝિકલી પ્રોફેશન છે, એ પ્રોફેશનની અંદર અમારે કોર્ટ ફી સ્ટેમ્પ અને કોર્ટની ટિકિટ સિવાય ચાલે નહીં. સેમ ટાઈપિંગ વગર પણ કોઈ વસ્તુ શક્ય નથી. તો આવી બેઝિક સ્ટેમ્પ વેન્ડરોને, ટાઈપરાઇટરોને કોર્ટ પ્રિમાઇસીસની અંદર યથાયોગ્ય સ્થાન મળે એ માટેના અમારા પ્રયત્નો રહેશે. અને નવા કોર્ટ બિલ્ડિંગમાં બેઝિકલી city થી લગભગ 7થી 8 કિલોમીટર દૂર છે, તો એવા સંજોગોમાં જે ટ્રાન્સપોર્ટેશનની પર્યાપ્ત સુવિધા પણ હજી સુધી પ્રાપ્ત થયેલ નથી. એના કારણે ખરેખર અસીલોએ અને વકીલોએ બધાએ જે ભોગ આપવો પડે છે, તો યોગ્ય ટ્રાન્સપોર્ટેશનની પર્યાપ્ત સુવિધા કોર્ટ ગેટ સુધી થાય એવા પણ અમારા પ્રયત્નો છે.
જો ઘણા ટાઈમથી સમરસ પેનલ સાથે પ્રચાર કરી રહ્યો છું, પણ સમરસ પેનલમાં પરેશભાઈ મારું એવી વ્યક્તિ છે કે તમામ સિનિયરો રાજકોટના છે, એમને સમર્થન કર્યું છે. અને આ વખતે છેલ્લા બે વખતથી ભારતીય જનતા પાર્ટી એકદમ ચૂંટણીમાં આમાં આવી ગઈ હતી અને લીગલ સેલ પર આવી ગયું હતું, પણ બે વખત એમને હારનો સામનો કરવો પડ્યો. એટલે અને સામસામા જુઓ તો બધા ભાજપના જ લડતા હોય છે. તમે કોઈ પણ પેનલ કરો તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા સામસામા લડતા હોય છે. એટલે પાર્ટી આ વખતે એવું નક્કી કર્યું કે ભાઈ, આપણે આ નાની ચૂંટણીમાં પડવું નથી, કારણ કે બે બે પક્ષ, ત્રણ પક્ષ હોય એ બધા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે. એટલે આજે સવારથી આમ જુઓ ને તો એક ઉત્સાહભર કે મોટામાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો મતદાન કરવા આવી રહ્યા છે અને લગભગ 100થી 150 અત્યારે વોટ અત્યાર સુધીમાં પડી ગયા છે. અને પરેશભાઈ મારુની ટીમ છે, સમરસ પેનલ, આખી ટીમ ચૂંટાઈ અને સાંજે અમારે ફટાકડા ફોડવાના જ છે, નક્કી છે. તો સૌથી પહેલાં જુઓ તો નાનામાં નાનો પ્રશ્ન એક, તમારે 2 રૂપિયાની સ્ટેમ્પ ચોંટાડવી હોય તો તમારે અહીંથી ગોકુલ કોમ્પ્લેક્સ એટલે જૂની કોર્ટ જવું પડે. તમારે સ્ટેમ્પ પેપર લેવું હોય તો ગોકુલ કોમ્પ્લેક્સ અહીંથી 5-7 કિલોમીટર જવું પડે. તમારે ટાઈપ કરાવવું હોય તો 5-7 કિલોમીટર જવું પડે. એટલે આમ જુઓ તો પ્રાથમિક સુવિધા સામાન્ય રીતે શૂન્ય અને ઝેરોક્સ પણ નહોતી.
પ્રાથમિક સુવિધા નથી?
આજે ઝેરોક્સ નહોતી, પછી બહુ રજૂઆત કરી અને ઝેરોક્સનું અહીંયા ગોઠવું. પણ આમ જુઓ તો પ્રાથમિક સુવિધા નામે શૂન્ય. અને બહુ ચગેલો પ્રશ્ન એક કહું ટેબલનો, તો ટેબલનો પ્રશ્ન એક ખોટો ચગાવવામાં આવ્યો છે, કારણ કે કોઈ પણ વકીલ એને અરજી લખવી હોય, કાંઈ લખવું હોય તો ઊભા ઊભા તો લખાય નહીં, ટેબલ તો જોઈએ જ આપણે બેસીને લખવું હોય તો. ટેબલનો પ્રશ્ન પણ સાચો હતો. અને આ બધા જે પ્રાથમિક સુવિધા નથી એ હાઈકોર્ટે અને ડિસ્ટ્રિક્ટ જજે પ્રાથમિક તબક્કો એને ધ્યાન રાખી, પ્રાથમિક સુવિધા ધ્યાન રાખી અને દેવી જોઈએ.
બાર એસોસિએશનની ચૂંટણીમાં ત્રિપક્ષીય જંગ મને નથી લાગતો, માત્ર બે જ પેનલ લાગે છે કે એમાં અમારી એક્ટિવ પેનલ છે એ 100% વિજય પ્રાપ્ત કરશે. એક્ટિવ પેનલનો એજન્ડા તો 7 વર્ષ થયા, સતત કામ કરવું, સતત કામ કરવું. ત્યારે આ કોર્ટ બિલ્ડિંગ સોંપવામાં આવી ત્યારે કાંઈ કરતા કાંઈ હતું નહીં. ત્યાં નવી જૂની કોર્ટમાંથી અહીંયા ત્યાંનું સાહિત્ય લગભગ 20 કટારા અમે અહીંયા લઈ આવ્યા. ત્યાર પછી બધા બાર પેટા બારને રૂમ ફાળે, ક્રિમિનલ બાર છે, લેડી બાર છે, ક્લેમ બાર છે, બધાને રૂમ ફાળવ્યા. હવે જે બાકી છે, એક એટીએમ બાકી છે, એક પોસ્ટ ઓફિસ બાકી છે, એક મેડિકલનું બાકી છે, એ પણ અમે રજૂઆત કરેલી જ છે. મને એમ છે જાન્યુઆરી મહિનામાં થઈ જશે. બીજા નંબરમાં જે વકીલો માટેનું નવું સંકુલ બની રહ્યું છે, બને છે, એમાં 3 માળની જગ્યાએ 5 માળનું અમે હાઈકોર્ટને એક લખીને 5 માળનું મંજૂર કરાવેલ છે અને તેમાં પણ 2 માળની ગ્રાન્ટ આવી ગઈ છે. જાન્યુઆરી મહિનાથી બાંધકામ શરૂ થશે. એટલે ખાસ તો જો પ્રમુખ તરીકે હું આવ્યો તો એડવોકેટ પ્રોટેક્શન જે બિલ છે એ અમારી રાજકોટની આગળ નથી, આખા સૌરાષ્ટ્રને ભેગા લઈ અને એ મંજૂર કરવાના પ્રયાસો કરશું.